સરકારના પૂર્વ મંત્રી Jawahar Chavda, જેમને કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાએ લખેલા પત્રમાં જોરદાર કટાક્ષ કર્યો. જવાહર ચાવડાએ માંડવિયાને પત્ર લખી ઉલ્લેખ કર્યો કે પોરબંદર અને જુનાગઢ વિસ્તારના લોકોને કેન્દ્ર સરકાર અન્યાય કરી રહી છે. તાલુકા, જિલ્લા, રાજ્ય કક્ષાએ રજૂઆત કરવા જતા અસહ્ય ટોલ ટેક્સ ભરવો પડે છે. વેરાવળથી ગાંધીનગર જતા ત્રણસો પાંચ રૂપિયા, જ્યારે પોરબંદરથી ગાંધીનગર જતા બસો નેવું રૂપિયા ટોલ ટેક્સ ભરવો પડે છે. સાથે પત્રમાં ઉલ્લેખ કર્યો કે તમારા માટે વિસ્તાર સાવ નવો છે, તમે વિસ્તારના પ્રશ્નોથી અજાણ હશો તે સ્વાભાવિક છે, જેથી વિસ્તારની સમસ્યાઓથી માહિતગાર કરી સત્વરે વિસ્તારને થતા અન્યાયને દૂર કરવાની રજૂઆત છે. સુરત કે જ્યાં બેફામ દોડતા ટ્રકે એક મહિલાનો ભોગ લીધો. પર્વત પાટિયાના ગાયત્રી નગરમાં રહેતા તેતાળીસ વર્ષીય મહિલા નેહા ડાગા પોતાના મોપેડ પર રોકડિયા હનુમાન મંદિર પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે જ બેફામ દોડતી ટ્રકે મહિલાને ટક્કર મારી. ટ્રકની ટક્કરથી નેહા ડાગાનું સ્થળે જ મોત થઈ ગયું. હાલ તો પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ મોકલીને વધુ તપાસ હાથ ધરી છે.